હવે માતાજીને પગે લાગ, હવે મોટા પગે લાગી બધા હવે.
હા, પગે લાગવા જાય છે.
હાલો હવે પગે લાગી લે મારા બાપુજીને. હાલો મિત્ર, જય માતાજી બધાને, નવા વર્ષના રામ રામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો ફરી વખત હાર્દિક સ્વાગત છે તમારું વસંત નરેશની ચેનલમાં. તો આ છે બેસતું વર્ષ, નવું વર્ષ, તો નવા વર્ષના ખૂબ ખૂબ બધાને અભિનંદન. તો આજ આપણે સવાર સવારમાં ઉઠીને સવાર ઉઠી માતાજીની દીવા કરીને પછી આપણે બ્લોકની શરૂઆત કરવી છે. તો હવે આપણે મઢે જવાનું છે પગે લાગવા. પણ અહીંયા નિખિલ ને કાર્તિક મને પગે લાગશે, હું પછી હું મારા મા બાપને પગે લાગી લઉં, કારણ કે દુનિયામાં મા બાપથી મોટું કોઈ છે જ નહીં. એટલે પહેલાં અહીંથી જ પગે લાગીને પછી જ બહાર નીકળીએ છીએ. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. હાલો જો આ પહેલાં પગે લાગી લે પહેલાં માતાજીને. હા
હાલો, હવે નરેશ બાન દાદાને પગે લાગી ને પછી મારો વારો આવશે. હાલો તો હાલો પગે લાગી લો.
હા, ચાલો પહેલાં મેં પગે લાગી લીધું છે માતાજીને.
હા છે અને છે ને દાદા હોય ને લાસ્ટ આવે.
હાલો હું પગે લાગી દાદાને.
હાલો દાદાને પગે લાગવા જાય છે.
દાદા લાગ્યો એ બાપા,
ગૌઢિયાના આશીર્વાદ હોય ને એટલે
હા, આ અમારો બ્લોગ ચાલુ છે.
એ માતાજી.
બસ આ બ્લોગ ચાલુ છે.
લાગવા દે, બોલો માં.
હા હાલો કાર્તિક, તમે લઈ જાય ને પગે?
લાગી લીધું. દાદા તો પૈસા કાઢે જો ખિસ્સામાંથી.
એ તમે લઈ જાય પગે?
દીધા એમને સો રૂપિયા દઈ
હા ભાઈ,
હે,
સો રૂપિયા દઈ દીધા.
હાલા પગે લાગી લાગે.
સો રૂપિયા દીધા દાદા એને.
હા આ જાવ તો લાગી.
મેં દીધા, મેં ગયો
વાહ જય એમ. હવે
મેં એમ પૈસા લઈ લો.
હાલો ભાઈ બાર લાગી લે. હાલો સુભા પગે લાગી લે છે. હાલો સરસ. બસ હાલો બે ભાઈ પગે લાગી લો, બાને પગે લાગી લો બટા.
નિખિલ લાય.
હા હાલો બે ભાઈ બાને પગે લાગી. હાલો ખુશી.
તે બેબી કરતા બહુ રોવે છે, ઓશીની નથી દીકરી તે.
હાલો હવે પગે લાગી લે મારા બાપુજીને. હાલો પૈસા કાઢ્યા હો પપ્પા, હોની નું આઠ. હાલે ખુશી, દાદાને પગે લાગી બટા. હાલો હાલો હાલો
લઈ લો પૈસા.
પછી હાલો કાર્તિક આને કરવી.
નિખિલ કાઢી બે નિખિલ સાંભળો છો, દાદા પગે લાગી બે ફોટા કરો તમારે બે ના આને તો મોઢું એમ કરો રાખજો ના બધો યાર નીકળો બે કાટી બે ને એમ રાખે જઈ
હાલો સરસ પગે લાગી લે, ફોટા પાડે છે.
હાલે તો મમ્મી દે.
અસર લઈ ગયો.
હાલે
હાલો ખુશી, પણ તારે પગે નથી લાગવાનું બટા?
દે
હવે બાને લાગો બે બાને લાગો આઈએ ભાઈ.
નથી લાગવાનું. હવાર હવારમાં પગે લાગી મારી પૈસા લઈ ગઈ કા પેલા?
એ દાદા પાસે પૈસા લઈ ગયો.
હવાર હવારમાં પૈસા લઈ ગઈ, પગે લાગી. હવે કે મને નથી લાગ.
હાલો બાને દાદાને પગે લાગી લીધું છે. સરસ મજાનું મંદિરમાં પગે લાગી લીધું. હવે નર્સનો વારો છે. હવે નર્સને પગે લાગી લઈને પછી કમ્પ્લીટ આપણે મઢે જવાનું છે કા. હાલો પગે લાગી લઈ.
હા હા, હવે માતાજીને પગે લાગી. હવે મોટા પગે લાગી બધા હવે.
હા, હવે મઢે જાય.
ચાલો વીડિયો બને રહે.
વાહ, સરસ.
પછી આ લઈ લો અંદરનું.
અંદરનું ક્લિપ માતાજી નતા.
હા, હાલો, માતાજી પગે લાગી પછી અહીંયા. હમ બસ આ પગે લાગી માતાજી. હાલો, જય માતાજી કે જય માતાજી. પગે લાગી. બધા પગે લાગવા આવે છે નવા વર્ષના દિવસે. તો અમારા કાર્તિક, નિખિલ ને એનો ગ્રુપ આવી ગયું છે ભાઈ. સરસ ગ્રુપ આવી ગયું કા કાર્તિક?
હા.
આ કાર્તિક, નિખિલ, આ કોણ?
આર્મી.
હે, હાર્મિક.
આર્મી.
હા ભાઈ, વિરાટ.
વિરાટ.
આ તો વિરાટ સોહમ નું ભાઈ.
હા.
સરસ. હાલો જતી. હા, માતાજીને પગે લાગી લો બધા. હાલો, ઓલા માટે હવે. હાલો હાલો, પગે લાગી.
ચાલો ખુશાલી બેન, ફોટો પાડી દે.
હાલો, સરસ, પગે લાગી લીધી બે. હાલો,
મઢે પગે લાગી લીધું છે ને પંચની માએ પગે લાગવા હતા. નરેશ ને એના ભાઈ છે દોસ્તાર કા.
અતુલભાઈ અમારા
હા, તો મઢે પગે લાગી બેસી ગયા છે ખુશી બેન. હા ખુશી, પંચની માનું મંદિર છે અમારે.
પાંચ દેવના મંદિરે મોબાઈલ વાળો આવડો બોડી દેખાય તો પછી મારું કેટલું મસ્ત બનાવેલું છે.
ક્યાં? હા, જો બોર્ડિંગ છે
સરસ. હાલો,
ચાલુ જોતો ને વિડીયો.
હા સારું.
હાલો, અકાઈ બાપાના દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે રામજી ભગવાનના દર્શન કરવા. હાલો, તો હવે અહીંયા આપણે દર્શન કરી લીધા છે ને પરિક્રમા કરવાની છે કમ્પ્લીટ મસ્ત.
લાગુ હાલતા થઈ ગયા પગે લાગીને. જો એટલે હાલતા થઈ ગયા લાગુ પગે. હાલો,
નરેશ ને ખુશાલી દાદાને પગે લાગવા મળે છે. હા, લાગી લે ખુશી પગે, જે જે કરી લે.
બીજા આમ પગે લાગી. તો હું જોતું
દાદા બેઠા છે અહીંયા, એટલે દાદાને પગે લાગવા આવ્યા છે. અહીંયા બધા પગે લાગે દાદાને. હાઈસ્કૂલમાં બેઠા દાદા કા.
કેટલી દાદા ધૂપ દીધે. અમારા પૂરા પૂરા દાદા છે, રનવડિયા પરિવારના બધા બેઠા છે જો. એટલે હવે અહીંયા આપણે લાગી લઈ પગે આપણે દાદાને. હાલ ખુશી, પગે લાગો છે ને દાદાને બેટા? હા, હાલ લાગલે પગે. હાલ દાદાને. હા હાલ. હા હાલો, ખુશી બેન પગે લાગલે દાદાને.
નવા વર્ષમાં નણંદને ભત્રીજી સાથે એન્ટ્રી પાડવાની મજા જ કાંઈક અલગ છે. એટલે અમે હાલો દાદા પગે લાગી લીધું છે ને હવે જાય છે અમારા ગુરુની ત્યાં જવાના છે. કા નરેશ?
હા
નરેશના ગુરુ છે એટલે મારા ગુરુ કહેવાય ને કા જવાનું છે ને ગુરુ.
હા હા, લાવવાનું છે ને.
કાંઈ હાલો જાય અમારા ગામની બેન
ચોવીસનું લેસન અત્યારે છે આવ્યું.
હા, આવી ગયું ને લેસન પણ. આ કાર્તિક ને નિખિલ કે મારે કાંઈ લેસન નથી કાંઈ, કે જો આવી ગયું લેસન. અને આ તું શું બવણી લઈને આટા મારશો ભાઈ?
આયો.
કે શું કામ છે?
ખીચડી લઈ આવ.
ક્યાંથી ખીચડી લેવા જાવ?
માતાજી મઢે.
હા, માતાજીને મઢે નિવત છે એમ ને?
હા.
હા, હાલો ભાઈ, બે તો વર્ષ છે ને માતાજીને મઢે નિવત છે, તો આ આગળ અસલાન મોકલી ખીચડી લેવા જાય છે. અને તું ક્યાં ગઈ? હા લે.
મારે છે ને નવું વરણ આ સોકડીમાં કરવાનું છે. મારે હાહુ એમ કીધું તમે કપડાં ધોવો, જાગુ રાંધી નાખે એ કે.
હા
ફાઇનલ કપડાં ધોવા બે ગઈ છે ને પછી આપણે સરસ મજાને તૈયાર થઈને જવાનું છે મારા જેઠની ન્યા કા.
હા, સરસ સરસ.
પણ અટાણે બપોરનો ટાઈમ થઈ ગયો કે ને જમવાનો ટાઈમ થઈ ગયો એટલે બધાને દેવું પડે ને જમવા કા.
હા, લેવું પડે.
સુરત તો નથી ન કરે આ પાર્સલ લઈ આવે કાંઈ ને તારવી નાખ.
નહીં તો અહીં આવે જ છે પાર્સલ કે.
હા એ તો હું માંગ્યું છું, ઊંધિયું માંગ્યું ને ઊંધિયું લેવા જશે, લાઠી જશો.
હા, વંદી જાગ ને. હા
કાંઈ નહીં, હાલો કપડાં તારવી નાખી, આ વીડિયો બનાવ્યો ધીરે ધીરે જ ઉતારવાનું હોય.
હા, અરે ભાઈ ધરી ધરી ઉતારી આખો બ્લોક બની ગયો છે. અને શું કરો તમે? ખાવા બેસી જશે હે?
હા, બે ગયા સહી.
આ ઢેફલા છે, આ ઊંધિયું શાક છે, આ હાટા છે, અને આ નિખિલભાઈ તો જે ખાય, એટલે મારા બાપુજી ખાય હોત ને લીધું હે બા તે.
ઊંધી લાઠીથી
અને આ શું છે? પરસેદી એવી ખીચડી, ખીચડી આવી છે, ઊંધિયું શાક વાળી છે.
માતાજીની ખીચડી આવી.
બધા લોકો ખાવા બેસી ગયા છે. અને આપણે તો હવે પૂરું થઈ ગયું છે. છેલ્લે છેલ્લે સાંભળી ગયો. હાલો એકાદો બ્લોક કરી ક્લિપ મારી દો.
જય માતાજી.